ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
મને જન્મ જૈન કુળમાં મળ્યો, એના માટે હું મારા માતા પિતાનો આભાર માનું છું. પણ મને જીવનની કેળવણી મળી એના માટે હું મારા ગુરુ એટલે કે શ્રી સિદ્ધિસુરીશ્વરજી દાદાનો આભાર માનું છું. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી સિદ્ધિસુરીશ્વરજી મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. પૂજ્ય બાપજી દાદાના પરમ ઉપાસક પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી રાજરત્ન વિજયજી મહારાજા જાન્યુઆરી 2024માં વાપી નગરે પધાર્યા. વર્ષો પૂર્વે શ્રી રાજસ્થાન જૈન સંઘ ભૈરવધામના તત્વાધાને પૂજ્યશ્રીનું પ્રથમ યાદગાર ચાતુર્માસ વાપીમાં થયેલ. શ્રી સંઘના નાના ભૂલકાથી માંડીને યુવાનો અને પ્રૌઢ વ્યક્તિઓએ પણ એ ચાતુર્માસને અંતરના ઉમળકાથી વધાવી દીધેલ. વર્ષોના વહાણા વીતવા છતાં તે ચાતુર્માસની મીઠી મધુરી યાદો આજે પણ ભાવુકોના મનમાં લીલીછમ વર્તે છે. પૂજ્ય પન્યાસજી ભગવંતના રોકાણ દરમિયાન પૂજ્ય બાપજી દાદાની મંત્રોપાસના સ્વરૂપ શ્રી ગુરુપાદ પૂજનનું આયોજન થયેલ. ભાવુક ભક્તોને પૂજ્ય બાપજી દાદાની નાનકડી મનોહર મૂર્તિ આપવામાં આવેલ. એક પ્રતિમાજી ઉપર પરિવારના બે સદસ્યોને બેસવાનું હતું અને બહુ જ હર્ષોલ્લાસ સાથે તે પૂજનની પૂર્ણાહુતિ થઈ. પૂજન દરમિયાન પૂજ્ય બાપજી દાદાના પ્રભાવિક મંત્ર જાપના સામૂહિક ભવ્ય જાપથી ઉપાશ્રયનું વાતાવરણ દિવ્ય બની જતું. પોતાના જીવનમાં પૂજ્ય બાપજી દાદાના પ્રભાવને અનુભવનારા ભાવુક ભક્તોની પૂજન દરમિયાનની પૂજ્ય દાદા પ્રત્યેની ભક્તિ અને એકતાનતા જોઈને એ ભક્તોની ગુરુભક્તિને વંદન થઈ જતા. પૂજન બાદ એક શ્રાવિકાજી પૂજ્યશ્રી પાસે આવ્યા હતા. એક વર્ષ પૂર્વે એમણે એમના જીવનમાં વર્ષીતપને આરાધ્યો હતો. વર્ષીતપ ચાલુ કરવાના સમયમાં એમના જીવનમાં એવી વિચિત્ર ઘટના ઘટી હતી કે એમનો વર્ષીતપ ચાલુ થાય તેવી સંભાવના નહિવત હતી. પરંતુ પૂજ્ય પન્યાસજી ભગવંત પાસેથી પૂજ્ય બાપજી દાદાની ખૂબ વાતો સાંભળીને એમને પૂજ્ય બાપજી દાદા ઉપર ખૂબ શ્રદ્ધા થઈ હતી.
એ વિકટ સમયમાં એમણે પૂજ્ય બાપજી દાદાના મંત્રને ખૂબ જપ્યો હતો અને અશક્ય જેવો લાગતો અનુભવ તેમને થયો હતો કે તેમનો વર્ષી તપ શરૂ થઈ ગયો હતો. પૂજ્ય દાદાની કૃપાથી નિર્વિઘ્ન તપ, વર્ષી તપ પૂર્ણ થઈ ગયો અને પૂજ્ય દાદા પ્રત્યેની શ્રદ્ધા વધુ ગાઢ થઈ ગઈ. પૂજ્ય બાપજી દાદાના પૂજનની વાત સાંભળીને તે હરખભેર પોતાનું નામ લખાવી ગયા. પોતાના મનગમતા ગુરુદેવની નિશ્રામાં પોતાના સૌથી વહાલા ગુરુદેવનું પૂજન કરવાનો અવસર તેમના માટે અતિ વિશિષ્ટ હતો. પૂજ્ય બાપજી દાદાની ગુરુમૂર્તિ ઘરના આંગણે પધરાવવાનો ઘણા વખતનો ભાવ પણ પૂર્ણ થશે એ વાતથી એ અત્યંત આનંદિત અને રોમાંચિત હતા. પોતાના આનંદના સહભાગી બનવા એમણે પોતાના શ્રાવકને જણાવ્યું કે આવી રીતે ગુરુ મહારાજનું પૂજન છે, તમારે આવવું છે? શ્રાવકે જણાવ્યું, હા, હું આવું છું. શ્રાવકનો જવાબ સામાન્ય રીતે આપણને બહુ સહજ લાગે, પરંતુ તે શ્રાવિકા માટે અત્યંત આશ્ચર્યજનક હતો. ધાર્મિક કોઈપણ ક્રિયામાં કોઈપણ જાતની રુચિ નહીં ધરાવનાર તેમના પતિ પૂજનમાં આવવાની હા પાડે એ પોસિબલ? શ્રાવિકાએ માત્ર પૂછવા ખાતર જ પૂછ્યું હતું. તેમને ખબર જ હતી કે જવાબમાં ના જ આવવાનો છે. પણ સાવ જ ઊંધું થયું. પ્રથમ વખતની પૂછામાં જ શ્રાવકની હા સાંભળતા શ્રાવિકા તો રાજીના રેડ થઈ ગયા. મનોમન પૂજ્ય બાપજી દાદાનો આભાર માની લીધો. જોકે શ્રાવિકાના મનમાં શંકા હતી, આમણે હા પાડી છે પણ આવશે ખરા? છેલ્લે ના તો નહીં પાડે ને? આવા બધા વિચારોની સાથે સમય થતાં બંને સજોડે પૂજનમાં પધાર્યા અને આખું પૂજન ભક્તિભાવે કર્યું. શ્રાવિકાએ પૂજ્યશ્રીને જણાવ્યું, સાહેબજી, લગ્ન જીવનને 28 વર્ષ પૂર્ણ થયા છે. 28 વર્ષમાં કેટ કેટલા ધાર્મિક પ્રસંગો આવ્યા. આ શ્રાવક ક્યારેય મારી સાથે આવ્યા નથી. આજે કેવી રીતે આવ્યા, કેવી રીતે આખા પૂજનમાં બેઠા, આ વાતનો કોઈ તાળો મળતો નથી. આજનો મારો આનંદ જીવનનો સર્વશ્રેષ્ઠ આનંદ છે અને તે આનંદ આપનાર પૂજ્ય બાપજી દાદા છે. અજ્ઞાનીને જ્ઞાની કરનાર, અવગુણોને દૂર કરનાર, અંધકારને પ્રકાશિત કરનાર પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.